આજે આપણે લાપસીની રેસીપી જોઈશું. માતાજીનો નૈવેદ્યમાં ધરાવવાની હોય, પ્રસાદમાં ધરવાની હોય કે પછી કોઈ શુકનનું કામ હોય તો ત્યારે આપણે અચૂકથી લાપસી બનાવતા હોઈએ છીએ. તો બધાના ઘરે અલગ અલગ રીતે બનતી હોય છે લાપસી. આજે મેં શેકેલા લોટની લાપસી બનાવેલી છે. અગાઉ મેં એક રેસીપી શેર કરેલી, તે લોટ શેક્યા વગરની લાપસી બનાવેલી હતી. તેમાં ઘણા બધા મને ક્વેશ્ચન આવેલા હતા કે આ લોટ શેકીને જ બનાવવાની હોય, એવું નથી હોતું. બધા અલગ અલગ જગ્યાએ જે અલગ અલગ રીતે લાપસી બનતી હોય છે, બધાના ઘરે અલગ અલગ રીતે બનતી હોય છે. બાર ગામે જેમ બોલી બદલાય એ રીતે પણ લાપસી અને બધા અલગ અલગ રેસીપી બદલાતી હોય છે. એવી જ રીતે અમારે ત્યાં લોટ શેક્યા વગરની પણ બને છે, લોટ શેકીને પણ બને છે, ફાડા લાપસી પણ બને છે અને ઘણી જગ્યાએ મેં એવું પણ જોયેલું છે કે કાચા લોટની પણ લાપસી બનાવતા હોય છે. એટલે બધાની રીત અલગ અલગ હોય છે. તો આજે આપણે જે શેકીને લોટની બનાવીશું, એકદમ સરસ એવી, એકદમ છૂટી છૂટી એવી બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ એવી પરફેક્ટ માપ સાથે મેં બનાવેલી છે. જે લોકો બિગિનિયર હશે ને એ લોકો પણ આસાનીથી બનાવી શકે ને તેવી આ લાપસી બને છે. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. આ લાપસીને ઘણા લોકો કંસાર પણ કહે છે. અમારે ત્યાં કંસાર એક અલગ રીતે બનતો હોય છે. આ અને અમે લાપસી જ કહીએ છીએ, પણ ઘણી જગ્યાએ તેને કંસાર પણ કહેવામાં આવે છે. એટલે બધા તેને અલગ અલગ રીતે બોલાવતા હોય છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. અને આ વીડિયો ડિટેલમાં મારી ચેનલ પર આપેલો છે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે, તો ચેક કરજો. અને જો રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.